નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો BN news Bharuch. નાંદગામમાં યોજાયેલ સભા અને ત્યારબાદ ભાજપના અમુક અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો. મળતી માહિતી અનુસાર ગત રોજ આમ આદમી પાર્ટીની મોહલ્લા સભા ભરૂચ જિલ્લાના વાગરા વિધાનસભા વિસ્તારના નાંદ ગામમાં યોજાઈ હતી અને ખૂબ મોટી સંખ્યામાં વિસ્તારના લોકો એકત્ર થયા હતા અને આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈને ખુલ્લું સમર્થન આપ્યું હતું. આ જોઈ ભાજપના અમુક અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને આ તમામ ઈજાગ્રસ્ત લોકોને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા અને એની જાણ જિલ્લા પ્રમુખ પિયુષભાઈ અને દીપકભાઈને થતાં તેઓ પણ ભરૂચ સિવિલ હોસ્પિટલ પહોંચી ગયા હતા અને પોલીસમાં કમ્પ્લેન કરી હતી. રિપોર્ટર ઇમરાન દિવાન, BN news Bharuch.
આ ભાજપની આ ગુંડાગર્દી કહો કે જે પણ કહો, એ ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા જે મોહલ્લા સભા જે નાંદ ગામની અંદર કરવામાં આવી, ત્યારબાદ જેવી સભા અમે પૂરી કરી અને ભરૂચ પહોંચ્યા અને અડધો પોણો કલાક રહી અને આ સ્થાનિક જે લોકોએ જે સભાનું આયોજન કરેલું હતું એ તમામ લોકોનો ફોન આવ્યો. એ લોકો અત્યારે આ રાત્રિના 3 વાગ્યા છે. અત્યારે અમે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં છે. આ જે વડીલ છે એમને આંખની નીચેના ભાગની અંદર 4 ટાંકા, આંખની ઉપરના માથાના ભાગની અંદર પણ એમને પંચથી મારવામાં આવ્યા છે. સાથે જ આમને પણ માથાના ભાગ, અમને પણ આંખની નીચેના ભાગની અંદર એમને પણ મારવામાં આવ્યું છે. એવી જ રીતે આ વડીલના જ એમના દીકરાને પણ આંખની નીચેના ભાગની અંદર માર્યા છે. બીજા એક ધર્મેશભાઈ વસાવા કરીને છે, એ અત્યારે હાલ ઉપર ઓર્થોની અંદર એડમિટ છે. આ ભારતીય જનતા પાર્ટીની જે ગુંડાગર્દી છે, આ ગુંડાગર્દીનો એક પુરાવો છે. આજે ભરૂચની અંદર જે કામો નથી થઈ રહ્યા એના બદલાવની અંદર જ્યારે આમ આદમી પાર્ટી જ્યારે જનતાનો અવાજ બનીને જ્યારે નીકળે છે, ત્યારે આમ આદમી પાર્ટીની જેટલી જગ્યાએ સભાઓ થાય છે એટલી જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના અમુક જે આવા અસામાજિક જે તત્વો છે એના વિરુદ્ધની અંદર કાયદેસર નક્કર પગલાં લેવા જોઈએ. પોલીસ અત્યારે તમામ લોકોના સ્ટેટમેન્ટ લઈને ગઈ છે. અમે આશા રાખીએ છીએ કે આની ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવે એ તમામ લોકો વિરુદ્ધની અંદર. એ તમામ લોકોએ આવનારી જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતોના જે ઇલેક્શનો છે એની અંદર એમની પોતાની હાર ભાડી રહ્યા છે, એના જ કારણે આ કાવતરા આવા કરી રહ્યા છે. પરંતુ ભરૂચ જિલ્લાની અંદર અમે આવા કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના જે અસામાજિક તત્વો છે એ લોકોની અમે લોકો થોડી પણ આવી દાદાગીરી વેઠવા માટે તૈયાર નથી. આનો જવાબ અમે કાયદાકીય પગલાં ભરીને સામે અમે આપીશું. એટલે મહેરબાની કરી આવું કોઈ પણ પગલું કોઈ અસામાજિક તત્વો લેવા માંગતું હોય તો એ લોકોને અમે કહેવા માંગીએ છીએ કે આમ આદમી પાર્ટી જનતાની સાથે છે. એ પહેલાં પણ હતી, અત્યારે પણ છે ને આવનારા દિવસોમાં પણ રહેશે. અસ્તુ, ભારત માતા કી જય.